નમસ્કાર મિત્રો, આજે અમે એવો સવાલ ઉઠાવવા જઈ રહ્યા છીએ જે દરેકના મનમાં છે પરંતુ કોઈ જીભ પર લાવતું નથી. તમારી પત્ની સિવાય બીજી કોઈ સ્ત્રી સાથે સંબંધ બનાવો પાપ કે પુણ્ય માનવામાં આવે છે? મિત્રો, જે કોઈએ પણ આ કથાને એક વખત પણ સાંભળી લીધી તો મિત્રો, તેનું જીવન સદગતિ તરફ આગળ વધશે અને જે લોકો આ વિડીયોને છોડીને ચાલ્યા જશે તેમને આખી જિંદગી પસ્તાવો કરવો પડશે. મિત્રો, જો અમે જે સ્ત્રી વિશે જણાવવા જઈ રહ્યા છીએ, મિત્રો, જ્યારે તમારી પત્ની સિવાય બીજી કોઈ સ્ત્રી સાથે સંબંધ બનાવો છો તો મિત્રો, શાસ્ત્રો અનુસાર તમને પાપ નહીં લાગે અને તમારું જીવન સદગતિ તરફ જશે. મિત્રો, તમારા લગ્ન થઈ ગયા છે કે ભવિષ્યમાં થશે અને જો તમે બીજી સ્ત્રી સાથે સંબંધ બનાવવા માંગો છો તો બનાવી શકો છો. મિત્રો, આજના આ કળિયુગમાં શરમ આવે છે કે લોકો પાસે નકામા વિડીયો જોવાનો સમય છે, પરંતુ આજે અમે તમને દેવર્ષિ નારદ અને યમરાજ વચ્ચેની પ્રેરણાદાયી કથા સંભળાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, પત્ની સિવાય આ એક સ્ત્રી સાથે સંબંધ રાખવો પાપ નથી. મિત્રો, શાસ્ત્રો અનુસાર કોઈ પણ પુરુષ પત્ની સિવાય આ એક સ્ત્રી સાથે શારીરિક સંબંધ બનાવી શકે છે. મિત્રો, એક વખત દેવર્ષિ નારદ નારાયણ નારાયણનો જાપ કરતા કરતા અંતરિક્ષના માર્ગે યમલોક પહોંચી જાય છે. નારાયણ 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 નારાયણ. મિત્રો, યમલોકના દેવતા યમરાજ વિશાળ સિંહાસન પર વિરાજમાન હોય છે. તેમની પાસે ચિત્રગુપ્ત બેઠેલા હોય છે. ત્યારે દેવર્ષિ નારદ તે સ્થાને પહોંચી જાય છે. દેવર્ષિ નારદને આવતા જોઈ યમરાજ તેમનું સ્વાગત કરે છે અને તેમને પ્રણામ કરતા કહેવા લાગે છે, મિત્રો દેવઋષિ, તમારા આગમનથી યમપુરી ધન્ય થઈ છે. દેવર્ષિ નારદ કહે છે, હે મૃત્યુ અને ન્યાયના દેવતા યમરાજ, તમને પ્રણામ છે. યમરાજ કહે છે, નિશ્ચિત જ કોઈ મહત્વપૂર્ણ કારણ હશે, કૃપા કરીને તમે અમને જણાવો કે તમે કયા પ્રયોજનથી આજે યમપુરી આવ્યા છો. ત્યારે નારદજી કહે છે, હે ધર્મરાજ, તમે મૃત્યુ અને ન્યાયના દેવતા છો. ત્રણેય લોકના પ્રાણીઓને તેમના કર્મો અનુસાર દંડ આપવાનું કાર્ય તમે કરો છો. તમારી પાસે સમસ્ત પ્રાણીઓ અને ચારે દિશાઓનો લેખાજોખા રાખેલો છે. પાપી મનુષ્યોને તમે નરકમાં નાખો છો અને પુણ્યવાન મનુષ્યને તમે સ્વર્ગમાં મોકલો છો. એટલે જ તમને મનુષ્યોના બધા પાપ અને પુણ્ય કર્મોનું જ્ઞાન છે. હું તમારી પાસે એક વિચિત્ર પ્રશ્ન લઈને આવ્યો છું. મિત્રો, કૃપા કરીને તમે મારા આ પ્રશ્નનો ઉત્તર આપો. પછી યમરાજ કહે છે, હે દેવર્ષિ, તમે સાચું કહો છો. મિત્રો, અમારી પાસે ત્રણેય લોકના પ્રાણીઓનો લેખાજોખા રાખેલો છે, કારણ કે પ્રભુએ અમને આ જ કાર્ય સોંપ્યું છે. મિત્રો, અમે પ્રભુના આદેશથી જ મનુષ્યના પાપ અને પુણ્ય કર્મોના આધારે તેમને દંડ આપીએ છીએ. તમારા મનમાં જે પણ પ્રશ્ન કે શંકા હોય તમે નિઃસંકોચ પૂછો.
અમે અમારી સામર્થ્ય અનુસાર તેનું સમાધાન નિશ્ચિત કરવાનો પ્રયાસ કરીશું. ત્યારે દેવર્ષિ કહે છે, હે યમરાજ, શાસ્ત્રો કહે છે કે એક પુરુષે ફક્ત એક જ સ્ત્રી સાથે લગ્ન કરવા જોઈએ, ફક્ત એક જ સ્ત્રી સાથે સંબંધ રાખવો જોઈએ. પરંતુ મેં એ પણ જોયું છે કે કેટલાક મનુષ્યો અનેક લગ્ન કરે છે, અનેક સ્ત્રીઓ સાથે સંબંધ રાખે છે. શું આ પાપ નથી? શું આવા મનુષ્યોને નરકમાં નાખવામાં આવે છે? આ વિશે શાસ્ત્રો શું કહે છે? શું કોઈ મનુષ્ય અનેક સ્ત્રીઓ સાથે લગ્ન કરી શકે છે? કૃપા કરીને તમે મારી આ શંકાનું નિવારણ કરો. યમરાજ કહેવા લાગે છે, હે દેવર્ષિ, તમે સમગ્ર માનવજાતના કલ્યાણ માટે યોગ્ય જ પ્રશ્ન કર્યો છે. મિત્રો, આજે આપણે આ યુગની વાત કરીએ જ્યારે પતિ પત્ની એકબીજા સાથે લગ્નના બંધનમાં બંધાય છે અને એકસાથે રહેવાની કસમ ખાય છે. મિત્રો, આ કસમ આજના આધુનિક જમાનામાં દરેક વ્યક્તિ પંડિતની સામે લે છે, પરંતુ આજના આ જમાનામાં લગ્નના સમયે પતિ પત્નીએ લીધેલી કસમ ફક્ત કસમ જ રહી ગઈ છે. કારણ કે મિત્રો, લગ્ન થઈ ગયા પછી એક જ પત્ની સાથે વારંવાર સંબંધ કર્યા પછી પુરુષ કંટાળી જાય છે અને બીજી સ્ત્રી તરફ નજર નાખવા લાગે છે. અને આજના જમાનામાં દરેક પરણેલો પુરુષ ફક્ત આ જ ફેરમાં ફરતો રહે છે કે આ સ્ત્રી સાથે સંબંધ બનાવી લઉં, પછી વિચારે છે કે બીજી એક સ્ત્રી સાથે સંબંધ બનાવી લઉં. આમ કરતા કરતા તેનું મન કોઈ પણ સ્ત્રી સાથે નથી લાગતું, ફક્ત તેના મનમાં નવી નવી સ્ત્રીઓ સાથે હવસ શાંત કરવાનો જ વિચાર રહે છે. પરંતુ મિત્રો, એક એવી સ્ત્રી હોય છે જેની સાથે જો તમે પત્ની હોવા છતાં સંબંધ બનાવો તો મિત્રો, શાસ્ત્રો અનુસાર તમને પાપ નહીં લાગે. મિત્રો, સંસારમાં મનુષ્ય એકથી વધુ લગ્ન કરી શકે છે કે નહીં, તેનો જવાબ આપતા પહેલા હું તમને એક કથા સંભળાવું છું. આ મહાન કથામાં તમને બધા જ પ્રશ્નોના જવાબ મળી જશે, એટલે તમે આ કથાને ધ્યાનથી જરૂર સાંભળો. જે કોઈ આ કથાને ધ્યાનથી સાંભળે છે, હું તેના 32 અપરાધ માફ કરું છું. પછી નારદજી કહે છે, હે ધર્મરાજ, તમે તે કથા જરૂર કહો, હું તેને ધ્યાનથી પૂરી સાંભળીશ. ત્યારે યમરાજ નારદજીને તે મહાન કથા સંભળાવે છે. પ્રાચીન કાળની વાત છે. મધ્ય દેશમાં એક અત્યંત શોભાયમાન નગરી હતી. તે નગરીના એક અત્યંત ગુણવાન, બળવાન અને રૂપવાન રાજા હતા, જેમનું નામ હતું ધર્મપાલ. મહારાજ ધર્મપાલ એક ન્યાયપ્રિય રાજા હતા. તેમની પ્રજા તેમના ન્યાયથી અત્યંત સંતુષ્ટ રહેતી હતી. રાજા પણ પોતાની પ્રજાની સારી રીતે સંભાળ રાખતા હતા. પ્રજાની બધી જરૂરિયાતોનું ધ્યાન રાખતા હતા. મહારાજાની સુકન્યા નામની પત્ની હતી, જે અત્યંત સુંદર, ગુણવાન, ચરિત્રવાન અને પતિવ્રતા નારી હતી. મહારાજ ધર્મપાલ અને રાણી સુકન્યા ખૂબ જ દયાળુ સ્વભાવના હતા. તેઓ દરેક પ્રકારના યજ્ઞ, દાન, ધર્મ અને અનુષ્ઠાન કરતા હતા.
તેમના સામ્રાજ્યમાં બધું જ હતું, પરંતુ ફક્ત એક જ કારણથી મહારાજ, મહારાણી અને પ્રજા દુઃખી રહેતા હતા. મહારાજને કોઈ સંતાન નહોતી, જેનાથી મહારાજ દુઃખી અને ચિંતામાં રહેતા હતા. પ્રજાને પણ મહારાજની આવી દશા સારી નહોતી લાગતી. ઘણા પ્રયાસો કરવા છતાં પણ મહારાજને કોઈ સંતાન નહોતી થતી. મહારાજે અનેક વૈદ્યોને બોલાવ્યા, અનેક પુત્ર પ્રાપ્તિના ઉપાય કર્યા, દાનધર્મ કર્યું, વ્રત કર્યું, પરંતુ તેમને કોઈ પણ ઉપાયથી સંતોષ ન મળ્યો. પછી એક દિવસ પ્રજાજનો મહારાજની પાસે આવે છે અને કહે છે, હે મહારાજ, તમે પુત્ર પ્રાપ્તિ માટે બીજા લગ્ન કરો. પરંતુ મહારાજ પોતાની પ્રજાની વાતથી સહમત નથી થતા. મહારાજ રાણી સુકન્યાને ખૂબ પ્રેમ કરતા હતા, એટલે તેઓ પોતાની પત્નીનું દિલ દુભાવવા નહોતા માંગતા. અને મહારાજને શાસ્ત્રોનું પણ જ્ઞાન હતું કે એક પુરુષે ફક્ત એક જ સ્ત્રી પ્રત્યે એકનિષ્ઠ રહેવું જોઈએ. મિત્રો, એક પત્ની હોવા છતાં બીજી સ્ત્રી પાસે ક્યારેય ન જવું જોઈએ. જે રીતે એક માદા પશુ સાથે બે નર પશુ નથી રહી શકતા, એ જ રીતે એક પુરુષ સાથે બે સ્ત્રીઓ ક્યારે સુખી નથી રહી શકતી. મિત્રો, જે પુરુષ એક પત્ની હોવા છતાં બીજી સ્ત્રી સાથે સંબંધ રાખે છે, તે ઘોર પાપ કરે છે અને નરકમાં જ પડે છે. આ જ કારણથી મહારાજ બીજા લગ્ન નહોતા કરવા માંગતા. પછી પ્રજાજનો રાણી સુકન્યા પાસે જઈને તેમને આગ્રહ કરે છે કે તેઓ મહારાજને બીજા લગ્ન માટે મનાવે. ત્યારે રાણી સુકન્યા પણ પ્રજાનું દુઃખ સમજે છે અને મહારાજ પાસે આવીને કહેવા લાગે છે, હે સ્વામી, તમે કૃપા કરીને બીજા લગ્ન કરી લો, આપણા રાજ્યને ભવિષ્યમાં એક રાજાની જરૂર પડી શકે છે. પછી મહારાજ રાણીને પણ ના પાડે છે અને કહે છે, હે પ્રિય, જો હું બીજા લગ્ન કરીશ તો હું પાપનો ભાગી બનીશ, મારે નરકમાં જ જવું પડશે. અને તું કહે, શું તું મારા બીજા લગ્નથી ખુશ રહી શકીશ? ત્યારે રાણી કહે છે, હે સ્વામી, તમારી ખુશીમાં જ મારી ખુશી છે. હું મારી સાતેલીને મારી બહેન માનીને પ્રેમ આપીશ. કૃપા કરીને તમે સંકોચ ન કરો, મને આનાથી ક્ષણભર પણ દુઃખ નહીં થાય. હું તમને લગ્ન માટે સહમતિ આપું છું. ત્યારે મહારાજ કહે છે, હે દેવી, પરંતુ મને તે પાપથી કોણ બચાવશે જે એક સ્ત્રી હોવા છતાં બીજી સ્ત્રી સાથે સંબંધ રાખવાથી મળે છે? આ પાપથી કોઈ મુક્તિ નથી. હું આવું ઘોર અનર્થ નથી કરવા માંગતો. ઈદર સ્વર્ગલોકથી મહારાજના બધા પૂર્વજો આ ઘટનાક્રમને જોઈ રહ્યા હતા. તેઓ પોતાના પુત્રના આવા વ્યવહારથી અત્યંત દુઃખી થઈ જાય છે. જો મહારાજને પુત્ર નહીં હોય તો કુળનો વિનાશ થઈ જશે. આ જ ભયથી બધા પૂર્વજો ખૂબ દુઃખી થઈ જાય છે. પછી એક દિવસ બધા પૂર્વજો મહારાજના સપનામાં આવીને તેમને દર્શન આપે છે અને કહે છે, હે પુત્ર, તારા કારણે અમારી દુર્ગતિ થઈ રહી છે, અમારા કુળનો વિનાશ થઈ રહ્યો છે. ત્યારે મહારાજ પોતાના પૂર્વજોને કહે છે, હે મહાત્માઓ, મેં એવું કયું પાપ કર્યું છે જેનાથી તમે બધા આટલા દુઃખી થયા છો? તમારી આત્માની શાંતિ માટે જે પણ ઉપાય હોય તે હું નિશ્ચિત કરીશ. ત્યારે તે પૂર્વજો કહેવા લાગે છે, હે પુત્ર, અમારી મુક્તિનો એક જ ઉપાય છે, તે છે તારી સંતાન. જો તું પુત્રને જન્મ નહીં આપે તો તારી સાથે સાથે અમને પણ નરકમાં જવું પડશે, અમારું સંપૂર્ણ કુળ અને વંશ નષ્ટ થઈ જશે. એટલે હે પુત્ર, અમે તારી પાસે વિનંતી કરીએ છીએ કે તું બીજા લગ્ન કર. પુત્ર વિના મનુષ્યને સદગતિ પ્રાપ્ત નથી થતી. પુત્ર જ પોતાના માતાપિતાનો ઉદ્ધાર કરે છે, તેમને મોક્ષ અપાવે છે. જ્યારે તે શ્રાદ્ધ કરે છે તો અમારા પાપ નષ્ટ થાય છે. જ્યારે તે પૃથ્વીલોક પર દાનધર્મ કરે છે તો અમને સ્વર્ગલોકમાં ભોજનની પ્રાપ્તિ થાય છે. એટલે હે પુત્ર, તું ઝડપથી પુત્રની પ્રાપ્તિ માટે કોઈ ઉપાય કર. પોતાના પિતૃઓની વાત સાંભળીને પણ મહારાજ બીજા લગ્ન કરવા માટે તૈયાર નથી થતા. પછી બધા પિતૃગણ દુઃખી થઈને યમરાજ પાસે જાય છે અને તેમની પાસે વિનંતી કરતા કહે છે, હે ધર્મરાજ, કૃપા કરીને અમારા કુળની રક્ષા કરો. અમારા પુત્રની કોઈ સંતાન નથી અને સંતાન વિના અમારું કુળ નષ્ટ થઈ જશે. કૃપા કરીને તમે અમારા પુત્રને બીજા લગ્ન કરવાની આજ્ઞા આપો. પછી યમરાજ કહે છે, હે મહાત્માઓ, હું નિશ્ચિત તમારા પુત્રને સમજાવીશ અને તેને પુત્ર પ્રાપ્તિ માટે પ્રેરિત કરીશ. આમ કરીને યમરાજ પૃથ્વીલોક પર આવે છે. મિત્રો, બોલો જય જય બજરંગ બલી. જે પણ ભક્ત આ વિડિયો જોઈ રહ્યો છે તેના ઘરમાં સુખ સમૃદ્ધિ આવે, તેના ઘરમાં કોઈ પણ પરેશાની ન આવે અને સમગ્ર પરિવાર સુખ શાંતિથી પોતાનું જીવન વ્યતીત કરે. મિત્રો, જો તમારામાંથી કોઈ જય જય બજરંગ બલીજીને માને છે તો જો તમે સાચા ભક્ત છો તો આ વિડીયોને લાઈક કરો અને નીચે કોમેન્ટ બોક્સમાં એક વખત જય જય બજરંગ બલી લખી દો. જે પણ ભક્ત કોમેન્ટ બોક્સમાં જય જય બજરંગ બલી લખે છે તેના મનમાં જે પણ મનોકામના હોય તે પૂર્ણ કરી દો. મિત્રો, કથાને આગળ વધારતા જ્યારે યમરાજ પૃથ્વીલોક પર આવે છે અને એક સાધુનું રૂપ ધારણ કરીને મહારાજ ધર્મપાલના દરબારમાં જાય છે. તે સાધુને જોઈને મહારાજ ધર્મપાલ અત્યંત પ્રસન્ન થાય છે અને તેમનું આદર સત્કાર કરે છે. તેમને પૂછે છે, હે મહાત્મા, તમે કોણ છો? કયા પ્રયોજનથી તમે અમારા આ રાજ્યમાં પધાર્યા છો? તમારા મુખમંડળનું તેજ જોઈને એવું લાગે છે કે તમે નિશ્ચિત કોઈ મોટા તપસ્વી છો. ત્યારે તે સાધુ તે રાજાને કહે છે, હે વત્સ, હું સાક્ષાત યમરાજ છું. તમારા પૂર્વજોની પ્રાર્થના પર જ હું સ્વયં તમને મળવા આવ્યો છું. તે સાધુ મહારાજને કહે છે, હે વત્સ, તમે તમારા પૂર્વજોને નારાજ કર્યા છે, જેનાથી તમારું સમગ્ર સામ્રાજ્ય નષ્ટ થઈ જશે. પુત્ર વિના તમારી દુર્ગતિ થઈ જશે. તમને ક્યારે મોક્ષની પ્રાપ્તિ નહીં થાય. શાસ્ત્રો કહે છે કે મનુષ્ય મોક્ષની પ્રાપ્તિ માટે પુત્રને જન્મ આપવો જ જોઈએ. પછી મહારાજ કહે છે, હે ધર્મરાજ, હું વિવશ છું. હું બીજા લગ્ન કરીને પાપનો ભાગીદાર નથી બનવા માંગતો. આનાથી સારું છે કે હું પુત્રહીન થઈને જીવન વ્યતીત કરું. યમરાજ કહે છે, હે વત્સ, તમારા ન્યાયપ્રિય આચરણ અને પત્ની પ્રત્યેની એકનિષ્ઠા જોઈને હું અત્યંત પ્રસન્ન છું. પરંતુ હે ધર્મપાલ, એક મનુષ્ય બીજા લગ્ન નિશ્ચિત કરી શકે છે, તેમાં કોઈ પાપ નથી. જો કોઈ પુરુષની પત્ની તેને બીજા લગ્ન માટે સહમતિ આપે તો તે પુરુષ બીજા લગ્ન નિશ્ચિત કરી શકે છે, તેમાં કોઈ પાપ નથી. મિત્રો, શાસ્ત્રો કહે છે કે જો એક પત્નીથી પુત્રની પ્રાપ્તિ ન થાય અને તેની પત્ની તેને બીજા લગ્ન કરવાની પરવાનગી આપે તો તેને બીજા લગ્ન કરવામાં સંકોચ ન કરવો જોઈએ. સાક્ષાત યમરાજના આવા વચનો સાંભળીને મહારાજ અત્યંત પ્રસન્ન થઈ જાય છે અને યમરાજનો આભાર માને છે. પછી યમરાજ તે સ્થાનથી અંતર્ધ્યાન થઈ જાય છે. મહારાજ ધર્મપાલ પોતાની પત્ની સુકન્યા પાસે જાય છે અને તેની પાસે બીજા લગ્ન કરવાની પરવાનગી માંગે છે, તો મહારાણી સુકન્યા તેમને બીજા લગ્ન કરવાની પરવાનગી આપી દે છે. ત્યારે મહારાજ બીજી સ્ત્રી સાથે લગ્ન કરી લે છે, જેનાથી તેમને સુંદર પુત્ર રત્નની પ્રાપ્તિ થાય છે અને ઈદર સ્વર્ગલોકમાં બધા પૂર્વજો પણ આનંદિત થઈ જાય છે. મિત્રો, શાસ્ત્રો પુરાણોમાં જણાવ્યું છે કે મનુષ્ય પૃથ્વી પર રહીને જે પણ સારા કે ખરાબ કર્મો કરે છે તે બધા કર્મોનો લેખાજોખા મૃત્યુ પછી થાય છે અને તેના અનુસાર સજા અને પુનર્જન્મ મળે છે. ઈશ્વરની દૃષ્ટિમાં જે સારા કર્મો એટલે કે તમારા કામો હોય છે તેને પુણ્ય કહેવાય છે અને જે ખરાબ કર્મો હોય છે તેને પાપ કહેવાય છે. પુરાણોમાં ઘણા સારા અને ખરાબ કર્મો વિશે જણાવ્યું છે. ગરુડ પુરાણ અને કઠોપનિષદમાં તો એ પણ જણાવ્યું છે કે મનુષ્યને પોતાના પાપ કર્મોના કારણે મૃત્યુ પછી વિવિધ પ્રકારના પાપો માટે કઈ કઈ અલગ સજાઓ આપવામાં આવે છે. ગરુડ પુરાણમાં ઉલ્લેખ મળે છે કે મનુષ્ય પૃથ્વી પર જે કાંઈ પાપ કરે છે તે બધા પાપોની અલગ અલગ સજા એક પછી એક મળે છે. યમના ન્યાયમાં કોઈ પણ પાપની સજાથી બચી શકાતું નથી. મિત્રો, ગરુડ પુરાણમાં જણાવ્યું છે કે પરસ્ત્રી પુરુષ સંબંધ રાખનારને લોખંડની ગરમ સળિયાઓનું આલિંગન કરાવવામાં આવે છે. જે પુરુષ પોતાના ગોત્રની સ્ત્રી સાથે સંબંધ બનાવે છે તેને નરકની યાતના ભોગવ્યા પછી લકડઘા કે શિયાળના રૂપમાં જન્મ લેવો પડે છે. મિત્રો, કુંવારી કે અલ્પાયુ કન્યા સાથે સંબંધ બનાવનારને નરકની ઘોર યાતના સહન કર્યા પછી અજગરની યોનિમાં જન્મ લેવો પડે છે. જે વ્યક્તિ કામભાવનાથી પીડિત થઈને ગુરુની પત્નીનું માનભંગ કરે છે, એવી વ્યક્તિ વર્ષો સુધી નરકની યાતના સહન કર્યા પછી ગિરગિટની યોનિમાં જન્મ લે છે. મિત્રો, મિત્ર સાથે વિશ્વાસઘાત કરીને તેની પત્ની સાથે સંબંધ બનાવનારને યમરાજ ગધેડાની યોનિમાં જન્મ આપે છે. પરંતુ વ્યભિચાર અને ધોકો આપવાથી પણ મોટું એક પાપ છે, જેની સજા કઠોર છે. મહાભારતના સમયે એક વ્યક્તિએ આવું પાપ કર્યું હતું, પરંતુ આજકાલ ઘણા લોકો આવું પાપ કરવા લાગ્યા છે. જાણો તે પાપ શું છે અને તેની સજા શું છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણની દૃષ્ટિમાં જે સૌથી મોટું પાપ છે તે છે ભ્રૂણ હત્યા. મહાભારત યુદ્ધ સમાપ્ત થયા પછી જ્યારે દ્રોણાચાર્યના પુત્ર અશ્વત્થામાએ ઉત્તરાના ગર્ભમાં રહેલા બાળક પરીક્ષિત પર બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કરીને તેની હત્યા કરી દીધી, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ સૌથી વધુ ક્રોધિત થયા હતા. મિત્રો, શ્રી કૃષ્ણે તે જ સમયે ઘોષણા કરી દીધી હતી કે અશ્વત્થામાનું પાપ સૌથી મોટું પાપ છે, કારણ કે તેણે એક અજન્મેલા બાળકની હત્યા કરી હતી. શ્રી કૃષ્ણે આ પાપની સજા સ્વયં અશ્વત્થામાને આપી હતી. મિત્રો, શ્રી કૃષ્ણે અશ્વત્થામાના માથા પર લાગેલું ચિંતામણી રત્ન છીનવી લીધું અને શાપ આપ્યો કે તે જન્મ તો જોયો છે, પરંતુ મૃત્યુ નહીં જોઈ શકે. એટલે કે જ્યાં સુધી સૃષ્ટિ રહેશે તું પૃથ્વી પર જીવિત રહીશ અને કષ્ટ ભોગવીશ. મિત્રો, ભ્રૂણની હત્યા કરનાર માટે સૌથી કઠોર સજા નિર્ધારિત છે અને આવી વ્યક્તિએ ઘણા યુગો સુધી આ સજાનો દંડ ભોગવવો પડે છે. ગરુડ પુરાણમાં જણાવ્યું છે કે પોતાના ગોત્રની સ્ત્રી સાથે યૌન સંબંધ બનાવનાર પુરુષ આગલા જન્મમાં લકડઘા બને છે. સાથે જ એવું પણ કહેવાય છે કે પોતાના ગોત્રની છોકરી સાથે લગ્ન કરવાથી થનારી સંતાન સામાન્ય રીતે માનસિક રીતે નબળી, અપંગ કે સંપૂર્ણ રીતે અક્ષમ હોઈ શકે છે. ગરુડ પુરાણને સનાતન ધર્મમાં મહાપુરાણનું નામ આપવામાં આવ્યું છે. તેના દ્વારા લોકોને ખરાબ કર્મો છોડીને બહેતર જીવન બનાવવા માટે ધર્મના માર્ગે ચાલવાનો સંદેશ આપવામાં આવ્યો છે. ગરુડ પુરાણમાં સાચા અને ખોટા કર્મોની વ્યાખ્યા પણ કરવામાં આવી છે અને તેના આધારે જણાવવામાં આવ્યું છે કે કયા પાપ માટે મનુષ્યને મૃત્યુ પછી કઈ સજા મળે છે. ગરુડ પુરાણમાં મૃત્યુ પછી કર્મોના આધારે સ્વર્ગ અને નરક મળવાની વાત કહેવામાં આવી છે. મિત્રો, એક વખત અર્જુને ભગવાનને પૂછ્યું, મનુષ્ય ન ઈચ્છવા છતાં પણ શા માટે પાપ કરે છે અને પાપનું ફળ ભોગવવા માટે નરકમાં 84 લાખ યોનિઓમાં જાય છે? ભગવાને ઉત્તર આપ્યો, કામના મનુષ્યને પાપ કરાવે છે, અને કામનાથી ઉત્પન્ન થનારો ક્રોધ અને લોભ એ જ મનુષ્યને પાપમાં લગાડે છે અને પાપથી દુઃખી થાય છે, દુર્ગતિમાં જાય છે. મિત્રો, મનુષ્યના મનમાં, ઇન્દ્રિયોમાં, બુદ્ધિમાં, અહમમાં અને વિશ્વમાં કામનાનો વાસ હોય છે. કામના જ મનુષ્યની શત્રુ છે, પતનનું કારણ છે. જ્ઞાનરૂપી તલવારથી તેનું ભેદન કરવું જોઈએ. મનુષ્યના કર્મો બંધનનું કારણ બને છે, પરંતુ એ જ કર્મો જો બીજાના હિત માટે કરવામાં આવે તો મુક્ત કરનારા બની જાય છે. પોતાના માટે કરો, સ્વાર્થથી કરો, કામનાથી કરો તો એ જ કર્મ બંધન છે, આફત છે, ભોગ છે. અને બીજા માટે કરો, નિષ્કામ ભાવથી કરો, પ્રેમથી કરો તો એ જ કર્મ મુક્તિનું, આનંદનું, યોગનું કારણ બને છે. મિત્રો, બીજા માટે કર્મ કરવું એ જ યજ્ઞ છે. ગીતામાં અનેક પ્રકારના યજ્ઞો જણાવવામાં આવ્યા છે. બીજાના હિતમાં સમય, સંપત્તિ, સાધનો લગાવવું એ દ્રવ્ય યજ્ઞ છે. પરમાત્માની પ્રાપ્તિના ઉદ્દેશ્યથી યોગ કરવો એ યોગ યજ્ઞ છે. ઇન્દ્રિયોનું સંયમ કરવું એ સંયમ યજ્ઞ છે. ભગવાનની શરણે જવું એ ભક્તિ યજ્ઞ છે. શરીરથી અસંગ થઈ જવું, પોતાને જાણવું એ જ્ઞાન યજ્ઞ છે, જે બધા યજ્ઞોમાં સર્વશ્રેષ્ઠ છે. મિત્રો, કારણ કે આ બધા કરી શકે છે અને તેમાં કોઈ ખર્ચ પણ નથી. આ મુક્તિનો સીધો માર્ગ છે. સત્સંગથી જે વિવેક પ્રાપ્ત થાય છે તે વિવેક જ આ યજ્ઞની સામગ્રી છે. શ્રદ્ધા, ઉત્કર્ષ, અભિલાષ, ઇન્દ્રિય સંયમ એ આ યજ્ઞના સાધનો છે. આપણે જ્ઞાન યજ્ઞમાં આપણી કામનાઓની આહુતિ આપીને જીવન મુક્તિનું ફળ પ્રાપ્ત કરવું છે. મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ માહિતી તમારા પરિવારજનો સાથે પણ અવશ્ય શેર કરો, જેથી તેઓ પણ લાભ લઈ શકે. સર્વે મારા વહાલા દર્શક મિત્રો, શ્રી હનુમાનજી મહારાજ આપ અને આપના પરિવારના સર્વે કષ્ટ દૂર કરે અને ધનધાન્યથી ભરપૂર રાખે તેવી અમારી પ્રાર્થના. ફરીથી મળી એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી અમોને રજા આપશો. ધન્યવાદ. જય શ્રી રામ, જય બજરંગબલી.